જય ભીમ. આજ રોજ વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠનના નેજા હેઠળ જે લીમડી ગ્રામ પંચાયતના 55 જેટલા સફાઈ કામદારોના જે પડતર પ્રાણ પ્રશ્નો હતા, જેની અગાઉ પણ અમે આવેદનપત્ર આપ્યું હતું અને આજ રોજ કલેક્ટર સાહેબ શ્રી દ્વારા પણ સાંજે મિટિંગ દરમિયાન બરોબર મિટિંગની વાટાઘાટ કરીને લીમડી ગ્રામ પંચાયતના ટીડીઓ તેમજ તલાટી કમ મંત્રી એવં માજી સરપંચ બાપુ પણ સાથે મળીને જે અત્યારે 6 દિવસની હડતાલ હતી તેનું સુખદ સમાધાન થયું છે અને તેઓએ અમને બાંયધરી આપી છે કે લઘુત્તમ વેતન પ્રમાણે મુજબ તમને પગાર ચૂકવવામાં આવશે. તમામ જે અમારી ડિમાન્ડો હતી તે પણ આજ રોજ તેમને પૂરી કરી છે. એટલે આજ સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠનના જે લીમડી કામદારો છે, સફાઈ કામદારો, તેમને આનંદની.